સુરતમાં રખડતા ભટકતા કૂતરાઓનો આતંક રોજે રોજ વધી રહ્યો છે. જો કે તેમ છતાં પાલિકાનું તંત્ર કેમ રખડતા કૂતરાઓને પાંજરે પૂરતું નથી તે સમજાતું નથી. ત્યારે અગાઉ રખડતા કૂતરાઓને કારણે બાળકોથી લઈને મોટેરાઓના મોત નીપજ્યા હોય અને સચિનમાં પણ એક બાળક પર કૂતરાઓના ઝુંડે હુમલો કર્યા બાદ પણ એક જ દિવસમાં સો જેટલા ડોગ બાઇટના કેસ સિવિલમાં આવતા ચકચાર મચી જવા પામ્યો છે. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી રખડતા ભટકતા કૂતરાનો આતંક વધી રહ્યો છે. જોકે તેમ છતાં જાણે કેટલાક લોકોના કારણે surat મહાનગરપાલિકાના તંત્ર રખડતા કૂતરા સામે કોઈ નક્કર કામગીરી કરતું ન હોય અને માત્ર ખસીકરણ કરી ફરી એક જ જગ્યાએ રખડતા કૂતરાને મૂકી જતા નાના બાળકોથી લઈને મોટેરા સુધી તમામ માટે આ રખડતા કૂતરા જીવલેણ સાબિત થઈ રહ્યા છે. અગાઉ રખડતા કૂતરાઓના આતંકમાં અનેક ભોગ બન્યા છે, તો હાલમાં જ હોડી બંગલા વિસ્તારમાં રખડતા કૂતરાના કારણે એક યુવાનનું પણ મોત નીપજવા પામ્યું હતું. બીજી તરફ સચિનમાં રવિવારે એક ચાર વર્ષના માસૂમ બાળક પર રખડતા કૂતરાઓના ઝુંડે હુમલો કર્યો હતો, જે બાળક હાલ હોસ્પિટલમાં ગંભીર હાલતમાં દાખલ છે. ત્યાં આજે નવી સિવિલ હોસ્પિટલમાં ડોગ બાઇટના એક જ દિવસમાં સો જેટલા કેસ નોંધાયા હતા. સોમવારે સવારે અગિયાર વાગ્યા સુધીમાં ચાલીસ કેસ આવ્યા હતા, જેમાંથી વીસ જેટલા તો નાના બાળકોને કૂતરાએ બચકા ભર્યા હોવાના કેસ હોય તમામને એન્ટી રેબિડ ઇન્જેક્શન અપાયા હતા, જેને લઈને તંત્ર હવે આ રખડતા કૂતરાઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરે તે માંગ ઉઠવા પામી છે.
મારું નામ ચિરાગ ગામિત છે. હું સ્ટાફ બ્રધર સિવિલમાં છું.
ચિરાગભાઈ, જે પ્રકારે જે કૂતરાઓ કરડીના જે આવી રહ્યા છે, કઈ પ્રકારના પેશન્ટ આવે?
પેશન્ટમાં અત્યારે નાના છોકરાથી લઈને મોટા બધા આવી ગયા છે. એમાંથી પંદરથી વીસ જેટલા નાના બાળકો છે અને બાકીના બધા મોટાઓ છે.
અત્યાર સુધી કેટલા પેશન્ટ આવી ગયા?
અત્યાર સુધીમાં ચાલીસથી અરાઉન્ડ ચાલીસ જેટલા આવી ગયા છે.
કઈ પ્રકારના લોકો પેશન્ટ છે, ખાસ કરીને કૂતરા હડકાયા હોય છે કે સાદા?
એમાં કૂતરામાં કેવું છે કે એક હડકાયા પણ હોઈ શકે છે અને સાદા પણ હોઈ શકે છે.
અને એ લોકોને ટ્રીટમેન્ટ કેવી રીતે કરવામાં આવે?
ટ્રીટમેન્ટમાં આપણે જો પહેલી વાર જે હોય છે તેમને ધનુરનું એક ઇન્જેક્શન અને એક એન્ટી રેબિસનું વેક્સિનનું ઇન્જેક્શન આપવામાં આવે છે, અને જો એને જો વધારે કરડ્યું હોય છે તો કેટેગરી થ્રી પ્રમાણે એને એક ઇમ્યુનોગ્લોબ્યુલિન જે ઊનની આજુબાજુ આપવાનું છે તે આપીએ છીએ.
મોટી ઉંમરના પણ લોકો કોઈ આવે છે?
મોટી ઉંમરના પણ સાઠથી સિત્તેર વર્ષના પણ આવે છે.
ત્યારે જોવું એ રહ્યું કે સુરતમાં વધી રહેલા રખડતા કૂતરાઓના આતંકનો નિવેડો આવશે કે પછી પાલિકા તંત્ર રખડતા કૂતરાઓને આમ જ શહેરમાં ફરતા રાખી લોકોની જિંદગી સાથે રમત રમશે.